નમસ્કાર મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી તથા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ આપણે વિજ્ઞાન પ્રવાહના પરિણામ સુધારણા અંતર્ગત વિડીયો સિરીઝનું આયોજન કરેલ, જેને અનુસંધાને આજે આપણે ત્રીજા ચેપ્ટરના કેટલાક મુદ્દાઓ વિશે અભ્યાસ કરીશું. મિત્રો, ત્રીજું ચેપ્ટર એટલે ટૂંકા પ્રશ્ન શબ્દો યાદ રાખવા માટે ખૂબ જ અગત્યનું છે, કારણ કે અહીંયા પાંચ માર્ક્સના એમસીક્યુ પૂછાય છે. પાંચ માર્ક્સના એમસીક્યુ અને બે માર્ક્સના બે જ પ્રશ્નો પૂછાય છે. આમ કુલ નવ માર્ક્સનું ચેપ્ટર છે. એટલે આ ચેપ્ટરની અંદર આપણે થોડાક શબ્દો વધારે તૈયાર કરીશું, જેથી એમસીક્યુમાં પાંચ માર્ક્સ આપણે મેળવી શકીએ. અહીંયા જોઈએ આપણે બે માર્ક્સના પ્રશ્નોના મુદ્દાઓ જોઈએ, સાથે સાથે એમસીક્યુ બી આપણે જોતા જઈશું. તો અહીંયા જોઈએ આપણે ગર્ભ નિરોધક તરીકે વપરાતા અંતઃ ગર્ભાશય ઉપાયો આઈયુડીએસ સમજાવો. મિત્રો, એમસીક્યુ અહીંયાથી બી આપણને એક મળી જાય કે આઈયુડીએસ ઇન્ટ્રા યુટેરાઇન ડિવાઇસીસ પૂરું સંપૂર્ણ નામ પૂછાય છે એનું. આ ઉપરાંત અહીંયા અંતઃ ગર્ભાશય ઉપાયોના વર્ણન તરીકે આપણે કહીએ કે અંતઃ ગર્ભાશયના જે ઉપાયો છે, ઉપકરણો છે, તે યોનિમાર્ગ દ્વારા ગર્ભાશયની અંદર ડૉક્ટર્સ અથવા નિષ્ણાત ગરમ નિષ્ણાત નર્સ દ્વારા મૂકવામાં આવે છે. આજે આ ઉપરાંત આ જે અંતઃ ગર્ભાશય ઉપાયો છે તે શુક્રકોષની ફલન ક્ષમતાને માં ઘટાડો કરે છે. અહીંયા જોઈએ તો આઈયુડીએસ ત્રણ ટાઈપના જોવા મળે છે. બિન ઔષધકીય લિપલુપ્સ અથવા આંકડી, જે ગર્ભાશયની અંતઃત્વચામાં ગર્ભનું સ્થાપન થવા દેતો નથી અહીંયા. અને બીજો છે કોપર મુક્ત કરતું આઈયુડીએસ, જે એમસીક્યુની અંદર પણ પૂછાય છે. ત્રણ છે કોપર ટી, કોપર સેવન અને multi load three seven five. મિત્રો, યાદ રાખીશું કે આમાં તો કોપર શબ્દ છે, પરંતુ multi load three seven five એ વારંવાર પૂછાતું એમસીક્યુ છે અહીંયા. એટલે અને કોપર એ શુક્રકોષોની ગતિશીલતા અને ફલન ક્ષમતામાં ઘટાડો કરી અને ફલનની ક્રિયાને અટકાવે છે. ત્રીજો છે અંતઃ અંતઃસ્રાવ મુક્ત કરતા આઈયુડીએસ, જે એલએનજી ટ્વેન્ટી અને પ્રોજેસ્ટેટર્સ. એલએનજી ટ્વેન્ટી એ એમસીક્યુ તરીકે માર્ચ બે હજાર ચોવીસની અંદર પૂછાયું છે. મિત્રો, અંતઃસ્રાવ એ ગર્ભાશયની દિવાલમાં ગર્ભસ્થાપનને અટકાવે છે અને ગ્રીવાને શુક્રકોષ પ્રતિરોધક બનાવે છે. તો આટલું વર્ણન કરીએ આપણે તો બે માર્ક્સની અંદર આ પ્રશ્ન આપણે તૈયાર કરી શકાય. અહીંયા બીજા પ્રશ્નની વાત કરીએ આપણે કે એમટીપીઝ એટલે શું, કયા સંજોગોમાં કરાવી શકાય છે? આ બી પણ માર્ચ બે હજાર ચોવીસમાં બે માર્ક્સના છે. મિત્રો, બે માર્ક્સના પ્રશ્નની અંદર ચાર જ મુદ્દા લખવાના છે ટૂંકની અંદર, એટલે થોડુંક ધ્યાન રાખી અને લખીશું આપણે, જેથી પેપર સમયસર પૂર્ણ થઈ શકે. અહીંયા જો એ વ્યાખ્યા કે ગર્ભ પૂર્ણ થયા પહેલા ઈરાદાપૂર્વક અથવા સ્વૈચ્છિક રીતે ગર્ભપાત કરવાની ક્રિયાને એમટીપી કહેવામાં આવે છે. એની વ્યાખ્યા થશે ઝીરો પોઈન્ટ ફાઈવ માર્ક્સની અંદર. એમટીપીનું સંપૂર્ણ નામ પણ એમસીક્યુમાં પૂછાય, મેડિકલ ટર્મિનેટેડ પ્રેગ્નન્સી, હા, પ્રેરિત ગર્ભપાત ગુજરાતીમાં તરીકે એના શબ્દનો આપણે ઉલ્લેખ કરી શકીએ. હવે એના સિદ્ધાંતો અથવા કયા સંજોગોની અંદર ગર્ભપાત કરાવી શકાય છે? તો ગર્ભ નિરોધકની નિષ્ફળતાને કારણે, એટલે ગર્ભ નિરોધકનો ઉપયોગ કરવા છતાં પણ જો ગર્ભધારણ થાય તો એમટીપી કરાવી શકાય. ત્યારબાદ બળાત્કારને કારણે જો ગર્ભધારણ થાય તો એમટીપી થઈ શકે અને માતા કે બાળક માટે અથવા તો બંને માટે જો ઘાતક હોય તેવા સંજોગોની અંદર એમટીપી થઈ શકે. તો આ રીતે ચાર મુદ્દા આપણે દર્શાવવાના છે, અહીંયા બે માર્ક્સ મળી રહેશે. અને ત્રીજો મુદ્દો આપણે ધ્યાનમાં લઈએ અહીંયા કે જાતીય સંક્રમણિત ચેપો, એસટીડીઝ, સેક્સ્યુઅલ ટર્મિનેશન ઇન્ફેક્શન્સ, બરાબર, એટલે શું? આ ચેપથી બચવા માટેના સરળ સિદ્ધાંતો જણાવો. તો અહીંયા એસટીડીઝ એટલે જાતીય સમાગમથી થતા રોગો અથવા ચેપ, એને આપણે કહીશું જાતીય સંક્રમિત ચેપ તરીકે ઓળખાશે. વ્યાખ્યા આપણે ઝીરો પોઈન્ટ ફાઈવ માર્ક્સની અંદર દર્શાવીશું અને ત્રણ સિદ્ધાંતો આપવાના છે આપણે. અજાણ્યા જાતિ સંબંધ, અજાણ્યા વ્યક્તિ સાથેનો જે જાતીય સંબંધ છે એને ટાળવો જોઈએ, નિરોધનો ઉપયોગ કરવો જોઈએ જાતીય સંબંધ દર્શાવતી વખતે, અને શરૂઆતમાં યોગ્ય નિષ્ણાત ડૉક્ટર્સ પાસે પ્રારંભિક નિદાન કરી અને જો ચેપ લાગુ પડ્યો હોય તો એની સંપૂર્ણ સારવાર કરી શકાય, જેથી જાતીય સંક્રમણને આપણે અટકાવી અથવા તો તેનાથી બચાવી શકીએ. આમ આટલા ચાર મુદ્દા દર્શાવીએ તો બે માર્ક્સ અહીંયા જોવા મળે છે. આ પ્રશ્ન પણ માર્ચ બે હજાર ચોવીસમાં પૂછાઈ ગયેલો છે. મિત્રો, ટૂંકા ટૂંકા પ્રશ્ન અહીંયા પૂછાય છે. સાથે સાથે અહીંયા આવા જે પ્રશ્નો છે એની અંદરથી એમસીક્યુ પણ આવી શકે છે. એમસીક્યુ માટે બહુ જ અગત્યનું ચેપ્ટર છે, પાંચ માર્ક્સનું ચેપ્ટર એમસીક્યુનું અહીંયા જરૂરી છે. બીજા મુદ્દા જોઈએ તો નિરોધક તરીકે સ્ત્રીઓ દ્વારા લેવામાં આવતી ગોળીઓ, પિલ્સ વિષયની માહિતી બે માર્ક્સની અંદર પૂછાઈ જુલાઈ બે હજાર બાવીસની અંદર. અહીંયા આપણે ચાર મુદ્દાઓ લખવાના છે કે ગર્ભ નિરોધક માટે સ્ત્રીઓ દ્વારા પ્રોજેસ્ટેટોજેન્સ અને પ્રોજેસ્ટેટોજેન્સ અથવા ઇસ્ટ્રોજનનું સંયોજન દ્વારા બનાવેલ ગોળી અથવા પિલ્સ એ સ્ત્રીઓ દ્વારા લેવામાં આવે છે. ઝીરો પોઈન્ટ ફાઈવ માર્ક્સ ત્યાં આવે. પિલ્સ ઋતુચક્રના પ્રથમ પાંચ દિવસ બાદ શરૂ કરીને સતત એકવીસ દિવસ સુધી લેવામાં આવે છે. મિત્રો, આ સમયગાળા વિશે એક એમસીક્યુ પૂછાઈ ગયેલો છે અહીંયા. આ ઉપરાંત આ જે પિલ્સ છે એનું કાર્ય છે અંડપાત અને ગર્ભસ્થાપનને અવરોધે છે. આ ઉપરાંત ગ્રીવા પાસે શ્લેષ્મની ગુણવત્તાને ગુણવત્તામાં બદલી અને શુક્રકોષના પ્રવેશને પણ અટકાવશે, જેથી ફલનની શક્યતાઓને આપણે અટકાવી શકીએ છીએ. આટલા કાર્યો લખીશું પિલ્સના તો ઝીરો પોઈન્ટ ફાઈવ. અને સહેલી વિશે બીજી એક પિલ્સ, અન્ય પિલ્સ છે એ સહેલી બિન સ્ટેરોઇડ ગર્ભ નિરોધક ગોળી છે, જે અઠવાડિયામાં એક જ વાર લેવામાં આવે છે, જ્યારે આ જે પિલ્સ છે એ સતત એકવીસ દિવસ સુધી લેવામાં આવે છે, જ્યારે સહેલી અઠવાડિયામાં એક જ વાર ઉપયોગ લેવામાં આવે છે. ઓછી આડઅસર અને ઊંચું ગર્ભ અવરોધ નિરોધક મૂલ્ય દર્શાવે છે. અને એક એમસીક્યુ આપણને પૂછાય છે વારંવાર, સીડીઆરઆઈ નું સંપૂર્ણ નામ સેન્ટ્રલ ડ્રગ્સ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અથવા તો ગુજરાતીમાં દર્શાવીએ તો કેન્દ્રીય ઔષધ સંશોધન સંસ્થા, લખનઉ દ્વારા વિકસાવેલી પિલ્સ એટલે સહેલી. આમ આ ચાર જ મુદ્દા અહીંયા આપણે દર્શાવીએ તો ગર્ભ નિરોધક તરીકે સ્ત્રીઓ દ્વારા લેવામાં આવતી ગોળી અથવા પિલ્સની માહિતી આપણે આપી શકીએ અહીંયા. બીજો એક મુદ્દો જોઈએ, ઉલ્વ કસોટી, એમનિયોસેન્ટેસિસ તરીકે બી ઓળખાય છે. બાજુ અહીંયા જે વિકસતા ભ્રૂણને થોડુંક ઉલ્વ પ્રવાહી લઈ અને તેમાં ગર્ભકોષો અને દ્રાવ્ય પદાર્થોનું પૃથ્થકરણ કરી કરવા માટેની આ જે કસોટી છે એને ઉલ્વ કસોટી અથવા તો એમનિયોસેન્ટેસિસ તરીકે ઓળખીશું. આ કસોટી કેમ કરવામાં આવે છે એ મુદ્દો અહીંયા દર્શાવવો જરૂરી છે કે રંગસૂત્રો અને જનીનિક અનિયમિતતા ધરાવતા કેટલાક રોગો, Down syndrome, sickle cell anaemia, આવા જે રોગો છે એ રોગોનો ઉપરાંત ભ્રૂણની જીવિતતા ચકાસવા માટે આજે અહીંયા ઉલ્વજાળ કસોટી કરવામાં આવતી હતી, પરંતુ તેને ભ્રૂણ હત્યા ભ્રૂણ હત્યા માટે ઉપયોગ થતો હોવાને કારણે ભારત સરકાર દ્વારા એને વૈધાનિક પ્રતિબંધ મૂકવામાં આવે છે. આટલા મુદ્દા આપણે દર્શાવીશું તો બીજા આમ બે માર્ક્સની અંદર માર્ચ બે હજાર બાવીસની અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે.